રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પીપોદરા ગામ પહોંચ્યા હતા. આદિવાસી સમાજ દ્વારા હર્ષ સંઘવીનું જોરદાર સ્વાગત કરાયું હતું. હર્ષ સંઘવી પર પુષ્પવર્ષા કરવામાં આવી હતી. ટ્રેક્ટરમાં બેસી હર્ષ સંઘવી ખેતરમાં પહોંચ્યા હતા. ખેતરમાં પહોંચીને ગૃહમંત્રીએ ભૂમિપૂજન કર્યું હતું. ભૂમિપૂજન બાદ આદિવાસી પરિવારની કન્યાનો ગૃહપ્રવેશ કરાવ્યો હતો. ઘરમાં હર્ષ સંઘવીએ આદિવાસી દીકરી સાથે માટલી મુકાવી હતી. હર્ષ સંઘવીએ વહીવટી તંત્રને અભિનંદન આપ્યા હતા. માત્ર કાયદાની ચોપડીએ નહીં પણ સામાજિક અને પ્રેમની ચોપડીએ બેઓ સમાજને ભેગા કરીને બેઓને વચ્ચે વેર પૂર્ણ કરાવ્યું હતું. વર્ષો જૂની પ્રથાને બાજુમાં મૂકીને આગળ વધવાનું અને પ્રેમના સંબંધને એક નવો સંબંધ બનાવી આ લોકોને ફરી પુનર્વસન કરાવ્યું હતું. 29 પરિવારો માટે સામાજિક સંસ્થાઓ સાથે રાખી પાકા મકાન બનાવી આપ્યા છે. પોલીસ અને વહીવટતંત્ર સાથે મળીને ખેતીલાયક જમીન બનાવી આપી ખેતી લોકો કરતા થઈ ગયા છે.
બનાસકાંઠાના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામે બરાબર 14 વર્ષ પછી 29 પરિવાર અને 300 જેટલા નાગરિકો ફરી પુનર્વસન પામી રહ્યા છે. હું બનાસકાંઠા જિલ્લા પોલીસને, વહીવટી તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેમને માત્ર કાયદાની ચોપડીએ નહીં પરંતુ સામાજિક અને પ્રેમની ચોપડીએ બેઉ સમાજોની વચ્ચે રહીને છેલ્લા અનેક મહિનાઓથી બેઠકો કરાવીને વહીવટી તંત્ર બનાસકાંઠાને અને પોલીસે સાથે મળીને આ બેઉ સમાજને ભેગા કર્યા, બેઉની વચ્ચે વેર પૂર્ણ કરાવ્યું અને વર્ષો જૂની જે પ્રથા છે એ પ્રથાને બાજુમાં મૂકીને આગળ વધવાનું અને પ્રેમના સંબંધને એક નવો સંબંધ બનાવરાવીને આ લોકોને આજે પાછું પુનર્વસન કરાવરાવ્યું છે. સામાજિક સંસ્થાઓને સાથે રાખીને પાકા મકાન બનાવી આપ્યા, ખેતીની જગ્યાએ જ્યાં જંગલના ઝાડવા આવી ગયેલા હતા સાફ કરીને પોલીસ અને વહીવટીતંત્ર સાથે મળીને આખી જગ્યા સાફ કરીને આપી. આજે આપ જોઈ શકો છો ફરી ખેતી કરતા થઈ ગયા લોકો. ઇલેક્ટ્રિસિટી હોય, પ્રધાનમંત્રીશ્રીની અનેક યોજનાઓથી લાઇટ, પાણી, ટોયલેટ, ગેસ અને કલેક્ટરશ્રીએ ખાસ કરીને અહીંયા એક કોમ્યુનિટી હોલ બી બનાવી આપવા માટેની વ્યવસ્થા કરી છે. પહેલી વાર આપે જોયું હશે કે આટલા નાના ગામમાં કલેક્ટર અને એસપી પોતે એક ટીમ તરીકે છેલ્લા અનેક દિવસોથી મહેનત કરીને આ પ્રોજેક્ટને સફળ કરે છે. આખી ટીમ કામગીરી કરે છે અને એક વહીવટીતંત્ર ટીમ બનાસકાંઠા તરીકે કામગીરી કરીને આજે ઇતિહાસનો સૌથી મોટું કહી શકાય કે પુનર્વસન આ વિસ્તારની અંદર કરાવ્યું છે. હું આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અહીંયાથી સીધું માં અંબાના ચરણોમાં પ્રાર્થના કરવા જવાનો છું. આ બધા જ પરિવારો ફરી એકવાર સાથે મળીને અહીંયા ખુશખુશાલ જીવન જીવી શકે તેવી મા અંબા બધાને મનોકામના પૂરી કરે અને ભાદરવી પૂનમના મેળાની તૈયારીની સમીક્ષા લઈશ.
સાજન ઠાકોર, Divyang News, અંબાજી.